આ વર્ષે શ્રાવણ મહિનાની શરૂઆત 5 ઓગસ્ટથી થઈ રહી છે. વિશેષ કરીને ભગવાન શિવના ભક્તો માટે આ મહિનો અત્યંત મહત્વપૂર્ણ હોય છે. આ મહિનામાં ખાવા પીવાનું ખૂબ ધ્યાન રાખવામાં આવે છે. તેવી ઘણી વસ્તુ છે જે શ્રાવણમાં છોડી દેવામાં આવે છે. લોકોને આ મહિનામાં માંસાહાર અને લસણ ડુંગળીને ત્યાગી સાત્વિક ભોજન કરવાની સલાહ આપવામાં આવે છે. શ્રાવણમાં લીલોતરી, દૂધ અને દહીંનું સેવન ન કરવું જોઈએ. શ્રાવણનો મહિનો શરૂ થાય ત્યારે વરસાદની સિઝન હોય છે, જેના કારણે પર્યાવરણમાં જીવજંતુ, કીટાણુ અને વિષાણુઓનો પ્રકોપ વધી જાય છે. આપણે બધા જાણીએ છીએ કે દહીં બેક્ટેરિયાથી બને છે. તેવામાં તેનાથી દૂર રહેવાનું કહેવામાં આવે છે, કારણ કે તે તામસિક ગુણોથી જોડાયેલું હોય છે. આયુર્વેદ અનુસાર તામસિક ભોજન આળસ પેદા કરી શકે છે. આ સિવાય દહીં ખાવાથી શરદી, ઉધરસ જેવી સમસ્યા થઈ શકે છે. આ કારણે ભક્તોના આધ્યાત્મિક અભ્યાસમાં પણ વિઘ્ન આવે છે. પાંદડાવાળા શાકભાજીમાં પણ જીવજંતુ જોવા મળે છે, જેનાથી તે દૂષિત હોય છે. તેના પાંદડાનું સેવન પશુ કરે છે, જે આપણને દૂધ આપે છે. તેના કારણે શ્રાવણના મહિનામાં ડેરી પ્રોડક્ટ્સ જેમ કે દૂધ, પનીર, છાશનું સેવન વર્જિત છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.